નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ ભાઈ બહેનના વિશે એક બનેલ સત્ય ઘટના છે, તેમના વિશે વાત કરવાના છીએ આજે આપણે. સંજયભાઈ, મને જમીનમાં મારો ભાગ આપી દ્યો, હું બીજું કાંઈ ના જાણું. સમજુ, તું કેમ નથી સમજતી? તારો ભાગ જમીનમાં હવે થાતો નથી એટલે આ બાબતની તો તું કોઈ વાત જ ના કરતી. આ જમીન મારા બાપની છે. તારા લગ્ન મફત થઈ ગયા એમાં કાંઈ ખર્ચો નહીં થયો હોય? અને અડધા ભાગની જમીન આપી દઉં તો મારી વાંહે શું વધે? તારે ઘરે ખાધા પીધા જેટલી જમીન છે, પછી અહીં શું કરવા ભાગ માંગવા આવી? કેમ અડધી જમીન વધે નહીં? અને તમારા બાપની જમીન છે તો મારા બાપની નથી? મારા લગ્નમાં ખર્ચ કર્યો એ તમારા લગ્ન મફત થઈ ગયા છે? વારસદારમાં મારું નામ છે જ, એટલે અડધો ભાગ તો લઈને જ રહીશ. આવી ખબર હોત તો તારું નામ ચડાવત જ નહીં, તો હું વારસદાર મટી જાત. ના ચડાવવું હોય તો કોર્ટ મારફત જ ચડાવત, બાકી મારો ભાગ તો નહીં મૂકવાની. સીધી રીતે કહી દો, નહીંતર કોર્ટથી લઈશ. તારે જવું હોય ત્યાં જા, હું તને જમીન નથી દેવાનો. છેવટે જરૂર આધારિત પુરાવા સાથે સમજુએ સોગંદનામું કરી મામલતદાર કચેરીમાં પોતાના ભાગમાં આવતી જમીનના અડધા ભાગે 10 વીઘા જમીનનું ખાતું નોખું કરી પોતાના નામે ચડાવવા અરજી આપી. એન્ટ્રી નખાતા સંજયે વાંધા અરજી આપી ત્યારે તકરારી રજિસ્ટરે નોંધ લેવાતા કેસ ચાલી જઈ ખાતા નોખા કરાવવાની નોંધ મંજૂર કરવામાં આવી. અપીલમાં પણ સંજય હારી જતા સિવિલ કોર્ટમાં ગયો ત્યાં પણ સંજય હારી ગયો. 10 વીઘા જમીન સમજુના નામે ખાતે અને કબજે આવી ગઈ. આ બનાવ પછી ભાઈ બહેન વચ્ચે અબોલા થઈ ગયા. દુશ્મનાવટનું સ્વરૂપ ધારણ કરી લીધું. સંજયે ઘરમાં પણ ફરમાન કરી દીધું કે બેન સાથે કોઈ વ્યવહાર રાખવાનો નથી. બાળકોને પણ સખત તાકીદ અપાઈ ગઈ. સમય વ્યતીત થતો જાય છે. સંજયનો દીકરો સાક્ષર ભણવામાં હોશિયાર, એસએસસીમાં 90% સાથે જિલ્લા ફર્સ્ટ આવ્યો. આ દરમિયાન સંજય પાસે કટકે કટકે દોઢ વીઘાના ખરાબાના ટુકડા સિવાય જમીન વહેંચાઈ ગઈ હતી. આગળ અભ્યાસ કરતા સાક્ષર ગ્રેજ્યુએશન પૂર્ણ કરી અનુસ્નાતક બન્યો. સાથે સાથે જીપીએસસીની તૈયારી પણ કરતો.
ફળ સ્વરૂપે જીપીએસસીની પરીક્ષા આપી અને પ્રથમ અજમાયશે રેન્ક સાથે પાસ થઈ જતા સીધી ડેપ્યુટી કલેક્ટરની જગ્યા પર પસંદગી થઈ. પોતાના સમાજમાં અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ ક્લાસ વનની પોસ્ટ પર પહોંચેલ ના હોય સમાજે તેના સન્માનનો કાર્યક્રમ રાખ્યો. સમાજ એકત્રિત થયો. જનમેદની હકઠેઠ હતી. આજુબાજુના ગામોમાંથી નાતીલાઓ આવેલ. સાક્ષર સાથે તેના મા-બાપનું પણ સન્માન કરવાનું હોય તેઓ પણ સ્ટેજ પર બિરાજમાન હતા. સભા ચાલુ થતા ફૂલહાર અને શાલથી સન્માનિત થયા બાદ પ્રમુખ સહિત અનેક વક્તાઓ દ્વારા ઉદબોધન કરવામાં આવ્યું. હરેક વક્તાએ યથાયોગ્ય પ્રસંગને અનુરૂપ ઉદબોધન કરેલ. ત્યારબાદ ઉદ્ઘોષકે જાહેર કરી કે ભાઈશ્રી સાક્ષરભાઈ આ સન્માન સંદર્ભે પોતાનો પ્રતિભાવ આપશે. આપણે એમને વિનંતી કરીએ કે તેઓ પોતાની સંઘર્ષમય સફરનો ચિતાર આપે, એમણે જે ઉપલબ્ધિ હાંસલ કરી છે તે મેળવવા શું કરવું જોઈએ તે વિશે માર્ગદર્શન આપણને આપે જેથી આપણા જ્ઞાતિના બાળકોને એમાંથી પ્રેરણા મળે. હું સમાજ વતી વિનંતી કરું છું કે તેઓ આપણને તેમના અનુભવોના અજવાળાથી આપણને અવગત કરી પ્રકાશિત કરશે. સાક્ષર પ્રતિભાવ આપવા ઊભો થયો એ પહેલાં એમના માતા-પિતાને પગે લાગી સમાજના વડીલોને પગે લાગ્યો. સમસ્ત સમાજને ઝૂકીને પ્રણામ કરી વક્તવ્ય આપવાનું ચાલુ કર્યું. હાજર આપણા સમાજના સર્વજનોનો આભારી છું કે મારું તેમજ મારા મમ્મી પપ્પાનું સન્માન કરી મને આપનો ઋણી બનાવી દીધો. આ સ્ટેજે પહોંચવાની નેમમાં મારી મહેનત કામ કરી ગઈ એટલો જ મારા મમ્મી પપ્પાનો ભોગ કામ કરી ગયો છે. એમણે મારી પ્રગતિ માટે જે ભોગ આપ્યો છે એનું જ આ પરિણામ છે. મને આજ આ લાયક બનાવવામાં મારી મહેનત અને મારા મમ્મી પપ્પાનો ભોગ આમ ત્રણેયનો ત્રિકોણ કામ કર્યો એવું સમાજને લાગે છે. પરંતુ મારી પ્રગતિમાં ત્રિકોણ નહીં પણ ચતુષ્કોણનો પણ ફાળો છે. એ ચોથો ખૂણો મારા જીવનમાં ના હોત તો હું સંપૂર્ણપણે અધૂરો હોત.
એનો આજ મારે સમાજ સમક્ષ ખુલ્લા દિલે એકરાર કરવો છે. અને એ ચોથો ખૂણો એ મારા હમજુ ફઈ. આ નામ સાંભળતા જ સ્ટેજ પર બેસેલા તેમજ સમાજના તમામ લોકો ચોંકી ગયા કે સાક્ષર આવું કેમ બોલે છે? તમો સર્વને ખબર છે કે મારા હમજુ ફઈએ પોતાનો ભાગ મેળવવા અમારા સામે કોર્ટનો આશરો લઈ અડધી જમીન પોતે લઈ લીધી હતી. અમારા તેમની સાથેના તમામ સંબંધો કોરવાણ થઈ ગયા, કટ થઈ ગયા. અમારા સંબંધોમાં એટલી બધી કડવાશ આવી ગઈ હતી કે અમે તેમના મુખારવિંદના દર્શન કરવા પણ ઈચ્છતા નહોતા. મને પણ મારા ફઈ માટે ભારોભાર નફરત હતી. એટલે તમને આ વાતની નવાઈ લાગીને? સભામાંથી હા શબ્દનો હોકારો આવતા સાક્ષર બોલ્યો, તો સાંભળો, આજ એની કહાની જણાવું. હું હાઈસ્કૂલમાં આવ્યો, અમારી આર્થિક પરિસ્થિતિ નબળી, હું ફીના પૈસા ભરી શકું એમ નહોતો. તારે આચાર્યશ્રીએ મને બોલાવીને કહેલ કે સાક્ષર, તારા ધોરણ 12 સુધીની ફીના પૈસા ભરાઈ ગયા છે અને તારા પાઠ્યપુસ્તકો અને નોટબુકો પણ અત્રેથી આપવામાં આવશે, તને ડ્રેસ પણ અત્રેથી આપવામાં આવશે. આ બધું તને સ્કૂલ તરફથી એટલા માટે આપવામાં આવે છે કે તું એકદમ હોશિયાર વિદ્યાર્થી છે. મારા જન્મદિવસે સ્કૂલના તમામ વિદ્યાર્થીઓને ચોકલેટો મળતી. 12મા ધોરણમાં હું જિલ્લામાં ફર્સ્ટ આવ્યો ત્યારે અમારા શિક્ષકોને પગે લાગવા ગયો, આચાર્યશ્રીને પગે લાગવા ગયો ત્યારે મારા મનમાં એક પ્રશ્ન ઘોળાતો હતો એ જણાવ્યો અને સમ દઈ સત્ય જવાબની અપેક્ષા રાખી. સાહેબે જે જવાબ આપ્યો એ સાંભળી મારા પગની નીચેથી ધરતી સરકી ગઈ. સીધો હું મારા ફઈને ઘરે જઈ એમના પગમાં પડી રડવા લાગ્યો. મારા ફોઈએ મને બેઠો કરી સાનો રાખ્યો. 90% માર્ક આવતા મને અભિનંદન આપી મીઠું મોઢું કરાવ્યું. બેસાડી બધાના ખબર અંતર પૂછ્યા. મેં ફઈની માફી માંગી અને પૂછ્યું, ફઈ, તમે મારી ફી ભરી દેતા, મારો જન્મદિવસ યાદ રાખતા અને હરેકના મોં મીઠા કરાવતા, ચોપડાઓ આપતા, આ બધું મારી જાણ બહાર કરેલ એ તો સમજી શકાય, કારણ અમે તમને નફરત કરતા હતા જેથી અમે ના સ્વીકારીએ તો, પરંતુ મારા માટે આટલો બધો પ્રેમ, લાગણી, તો પછી મારા પપ્પા સામે કોર્ટમાં કેસ કરી જમીન કેમ લઈ લીધી હતી?
એ નથી સમજાતું. દીકરા, એ જાણીને તારે શું કરવું છે? ના ફઈ, આજ તો તમારે મને આ વાત કરવી જ પડશે. ના કહો તો તમને મારા સમ છે. તો સાંભળ દીકરા, તારા પપ્પા એકદમ ભોળા છે. એના ભોળપણનો લાભ લેવા એના મિત્રોએ એની સાથે રમત રમી. એને ધીમે ધીમે જુગારના રવાડે ચડાવ્યા. મિત્રો તો બધા કાબેલ અઠંગ ખેલાડી, ધીમે ધીમે તેઓ તેને જાળમાં ફસાવતા ગયા અને પૈસા પડાવતા ગયા. આ જાણ મને થઈ. મને થયું આ લોકો ભાઈની તમામ જમીન પચાવી પાડશે. ભાઈ એ લોકોની વાતમાં એટલા બધા આવી ગયા હતા કે હું તેને સમજાવું તો પણ માને એમ નહોતા. હવે જમીન બચાવવા મારે શું કરવું? અને મેં આ રસ્તો લીધો. જયે આ કામ કર્યું તયે મારો જીવ બળતો હતો, પરંતુ બીજો કોઈ રસ્તો નહોતો. આ કામ માટે ભાઈ, ભાભી અને તું મને માફ કરી દેજે. આમ કહીને એ રડવા લાગ્યા. મને પણ અફસોસ થયો કે મારા અંબા સ્વરૂપા ફઈને ખોટા સમજી મોટો ગુનો કરેલ છે. અમારા અપરાધીની માફી મળે એમ નહોતી છતાંય મેં એની માફી માંગી. મને એક શરતે એણે માફી આપી કે હું એને ભણાવવામાં મદદ કરું છું. એ વાત ઘરમાં કોઈને ના કહેતો, નહીંતર એ બંધ કરાવશે. હવે તારે ભણવાનો ખર્ચો વધુ આવશે એ બધું હું આપીશ. તારા પપ્પા પાસે એક રૂપિયો પણ ના લેતો. અને કહેજે કે સરકારમાંથી મદદ મળે છે. આવી રીતે હું આ પાયરીએ પહોંચ્યો. હવે સમાજ નક્કી કરો કે મારી પ્રગતિમાં આ ચોથો ખૂણો ના હોત તો હું ભણીને આ કેટેગરીએ પહોંચી શકત ખરો? આખો સમાજ સ્તબ્ધ થઈ સાંભળી રહ્યો હતો. અનેકની આંખમાંથી આંસુ ટપકી રહ્યા હતા. ટાચણી પડે તો પણ અવાજ સંભળાય એવી નીરવતા ફેલાઈ હતી. 2 મિનિટ બાદ સભામાંથી અવાજ આવવા ચાલુ થઈ ગયા કે હમજુબેનને બોલાવો, અમારે સન્માનના સાચા હકદારને સન્માનિત કરવા છે. ત્યારે સાક્ષર બોલ્યો, મેં ફઈને બોલાવી લીધેલ છે. સભામંડળની બહાર જ બેઠા હશે. સમાજની ચાર બહેનો બહાર આવી હમજુને અંદર લઈ ગઈ. દરવાજામાં પહોંચતા જ સંજયની નજર એમના પર ગઈ અને સ્ટેજેથી દોટ મૂકી બેનને ભેટીને મોકળા સાદે રડી પડ્યો. આ ભાવુક દ્રશ્ય જોઈ સભામાં બધા ઊભા થઈ રડવામાં સંજયને સાથ દેવા લાગ્યા. સભામાં હમજુબેન, હમજુબેનના નારા લાગવા માંડ્યા. ભાવનાના દરિયામાં દરેક તણાતા હતા. શાંતિ થયા બાદ લોકોએ સમજુને બે શબ્દો બોલવાની હિમાયત કરી. એટલે સમજુ માઈક પાસે આવી બોલી, મને ઝાઝું તો બોલતા નથી આવડતું. મારે ભાઈની મિલકત નહીં, મારે ભાઈ જોતો'તો. સાક્ષર સાહેબ બની ગયો એ જાણીને બીજા દિવસે ઓફિસમાં જઈને ભાઈની જમીનનું ભાઈના નામનું દસ્તાવેજ કરી દીધેલ એ લેતી આવી છું. આમ કહી થેલીમાંથી દસ્તાવેજ કાઢી ભાઈને આપી દીધું. ત્યારે સભામાંથી ફૂલોની વર્ષા થઈ. જાણે દેવોએ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરી હોય એવું લાગતું હતું. મેં ભાઈની જમીન વાવી એનો અલગ હિસાબ રાખેલ છે. સાક્ષરને ભણાવવાના ખર્ચાના બાદ જાતા 4 લાખ રૂપિયા વધેલ છે. આમ કહી થેલીમાંથી પાકીટ કાઢ્યું એ ભાઈના હાથમાં મૂકી દીધું. આજ રક્ષાબંધનનો દિવસ છે. હરસાલ હું પાણિયારે દીવો કરી રાખડી મૂકી દેતી'તી. મેં ગુમાવેલ ભાઈ આજ મળી ગયો એટલે રાખડી લઈને આવી છું. આમ કહી ભાઈના ઓવરણા લઈ રાખડી બાંધતા બોલી, આજ મને દુનિયાનું તમામ સુખ મળી ગયું છે. ત્યારે સંજય એટલું જ બોલી શક્યો. ભાઈને કાંડે બેન રાખડી બાંધી પોતાની રક્ષાની માગણી કરે પણ આજ તો મારા કાંડે બેને રક્ષા બાંધી અને મારી રક્ષા પણ કરી. આને જ તો બેન કહેવાય ને! આ રૂપિયા પણ બેન તારો હક છે. અને રૂપિયા પરત આપ્યા ત્યારે બહાર વગાડતા રેકોર્ડમાં ગીત વગડી રહ્યું હતું. ફૂલો કા તારો કા સબકા કહેના હૈ, એક હજારો મેં મેરી બહેના હૈ, સારી ઉમર હમે સંગ રહેના હૈ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.